જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. રિયાનજી આવ, એ રિયાનજી, જય માતાજી.
જય માતાજી.
અને સાહિલ તો હુઈ ગયો જો. અને જો આ તો શાક વંગારી લોટ બાંધવા બેસી ગયો. વંગારી દીધું?
હા, બંગાળી.
હા, જય માતાજી.
જય માતાજી.
હા, તો લોટ બાંધી દીધો. અને આ બાજુ દહીણું થાય. બુધવારના દાડા ઉત્તરાયણ હા, તે લાડવા બનાવવા માટે ઘઉં વસ્ત હોય.
2-2.5 કિલો જેવા કીધું.
લાડવા.
કાલ લાડવા કરીએ 15 ઉતરણ હે તે.
લાડવા કરવા માટે ઘઉં સાફ થાય છે.
કાલ કરી દેવું.
કાલ હોજુ લાડવા કરી દેવાના. હા, વારમ નહીં કરવાના. એટલે હોજુ લાડવા બનાવી દેવાના આપણે. તો જો આપણે તો ઘેરથી આવી ગયા છીએ ખેતરમાં. જો આપણે ગાયો બંધેલી છે તો આવી ગયા છે. ગાયોને તો ચાર નાખી દીધી છે. અને આ બાજુ ખાડો પાણીનો ભરેલો હતો, મોટર શરૂ કરી પપ્પાએ તો ઘરનું પાણી છોટવા માટે. ઘરનું કામ શરૂ છે એટલા માટે જો મોટર શરૂ છે ને પેલી સાઈડમાં પપ્પા ઘરનું પાણી છોટે. જો તમને બતાવીએ. જો આ બંને અમારા બે ભાઈઓનો ઘર બને છે અને પપ્પા ઉપર પાણી છોટવા ચડ્યા. આજે તો કોમ બંધ છે. શેતમ જઈને આવતા રે? હા, પાણી છોટવા ચડ્યા. હા, તાર હલકો નહીં જોઈ જ્યાં તાન? હલકે શું નહીં જોઈ જ્યાં તાન? હજુ આવ્યો નહીં હતી. હા, બે બાજુ સોટીને બે કરો, બે બાજુ સોટીને પોણી. ત્યાં તો હમણાં લાઈટ આવે એટલે પાછો ખાડો ભરવાનો, એટલે કાલ પાણી છોટવા થાય. તો જો ઘરનું પાણી છોટવાનું શરૂ છે. અભરાઈઓ ભરાઈ જઈશે. હવે બીજું બધું કામકાજ શરૂ થશે ઉત્તરાયણ પછી. હાલ તો 4 દિવસ બંધ રહેવાનું શકો. ઘરનું પાણી છંટાય છે. પપ્પા તો ઘરનું પાણી છોટે છે અને આપણે તો હેડ્યા છીએ પાછા ઘેર. તો ચલો અમે આપણે ઘેર જઈએ.
નિશાળીએ બધો નિહાળમાં જતો રહ્યો. અમાર કાર્તિક જતા રહ્યા, ગણેશ જતા રહ્યા, રિયાંશી એકલો ઘેર છે ખાલે. નીલમ એને આમ જ્યાં, ઉર્વશી, વજુ, વિશાલ બધાને હાલમાં જતા રહે. 10 વાગે છોકરો હતો. અને આપણે એમ ખેતરમાં જઈને તો ઘેર આવી ગયા છીએ. ચમ સાહેબ રોયા?
પપ્પાને હકાઈ જવું.
અને ખાઈ લીધું?
હા, ખાધું.
હા, ખાવામાં તો મેં એ ખાઈ લીધું. તાન અંદર હોય તો ખાવાનું સારું છે. અને મેં ટીવી કોણ જોવા તા? હા, અને વડલો નહીં આવ્યો ખાવા ગયા?
ના.
હા.
પતંગ ઉડાડવા જતો રહ્યો.
સારું, તાન ખાઈ લેતા ને, અમે તો ખાઈ લીધું. સાહિલ રોયા. સાહિલ, છોકન જવાનું? હા, લેડો લઈને જો.
જોઈ જવા નહીં રીહોણો. રીહોણો હ.
ચોટલી તો રિહોણી.
ચટણી ચટણી.
ચોટલી રિહોણી છે મારી હારી એને. હા, એ રિયાનજી, રીંજુ, લે હડો, ચા પીવા હડો.
અડો.
કાળું.
એ રીંજુ,
અને
ચા પીવા. રીંજુ હની વાતો કરે?
લેબડા જેવું.
હું આવ્યું લેબડા જેવું?
કાળું વળી લેબડા જેવડું.
હું આવ્યું પણ?
ઓમાં જેવડું નહીં.
બલૂન.
બલૂન.
બલુર છે? ચોકન છે?
બીજું બલૂન.
કાળું બલૂન.
લે હડો તો બે ચા પીવા હેડો. અમે તો ચા પીવા હેડે.
ચા પીવા ચાલો.
હા, હેડો તો હોય તો ચા પી લીધું.
હવે તો થાળે તમારે થાળ થાય.
ચા વાટકો ઠારી દીધો હે ને, આમ એ વાટકો લઈ લીધો. જો રકે બીમ તો ચા પીતો ફાવતો નહીં આપણો તો, એટલા આપણે પીએ છીએ વાટકામાં. રીંજુ રીહોણો છે ઓ બેઠો હિયા. રીજુ, અમારે રીજુ રીહોણો ચા પીવાય નહીં આવતો યા. લેડો, આપણે બે ચા પીને જઈએ હેતરમાં. રીજુ, ચા પી લો, પાપડો મુએ પી લો. રીજુ નો ચા ઠારજો વાટકામાં. ના પીવો પડશે ચા.
હો.
ચાની વેળા થઈ ગઈ.
હો, ચા પી લો.
હા.
હું એ પી લો. ગણેશ શરમથી અહીં રમવા જતો રહ્યો તું અને કાર્તિકે જોજો. હા, તો ચલો તાન, હું એ અમુ રોટલીઓ બનાવી રહીશું. જો, રોટલીઓ બનાવી દીધી છું. લે હડો, આમાં બધું ઘરમાં લઈ લ્યો, આપણે ખાઈ લઈએ આમ. અને અમે ખાવાનું ખાઈ લઈએ. હડો, બધો આમ ઘેર આવી જાઓ. કાર્તિકને બધો ઘરમાં છે. આપણે આ બધું ઘરમાં લઈ જઈએ અને આમાં આપણો વિડીયો આટલા પૂરો કરીએ છીએ. આવજો, જય માતાજી. ગણેશ, જય માતાજી.
આવજો.
હમ.